કાતિલ ઠંડા પવનની અસરથી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. તો Rajasthan માં કડકડતી ઠંડી પડી રહી છે. બનાસકાંઠા જિલ્લાના અડીને આવેલા માઉન્ટ આબુમાં સતત ચોથા દિવસે તાપમાનમાં માઇનસ પાંચ ડિગ્રી નોંધાયું છે, જેને લઈ મેદાની વિસ્તારો અને ખેતરોમાં બરફ જામી ગયો છે. અહીંની સૌથી ઊંચા પહાડની ચોટી ગુરુશિખર પર પણ બરફ જામી ગયો છે. આમ ફરવા આવેલા સહેલાણીઓ ઠંડીમાં ઠૂંઠવાયા છે.
ઉફ, આ ઠંડીએ તો જબરું કર્યું. પાણીના પાત્રો બરફમાં બદલાઈ ગયા. ઠંડીની મોસમની સૌથી વધુ ઠંડી હોવાથી Mount Abu સહિત બનાસકાંઠા જિલ્લો ઠરી ગયો. જોકે ઠંડી ખેતી પાકો માટે ફાયદાકારક હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ઉત્તર ભારતમાંથી આવી રહેલી ઠંડી હવાઓના કારણે હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં થોડાક દિવસોથી તાપમાનના પારામાં તીવ્ર ઘટાડો નોંધાઈ રહ્યો છે. લઘુત્તમ તાપમાન માઇનસ પાંચ ડિગ્રી નોંધાયું છે. તાપમાનનો પારો ગગડતા મેદાની વિસ્તારો, ઘરો, હોટલોની બહાર પાર્ક કરેલી કાર અને ટુ વ્હીલર પર અને રેસ્ટોરન્ટોમાં રાખવામાં આવેલા ટેબલો પર બરફ જામી ગયો છે. આબુમાં સહેલાણીઓ ઠંડાગાર તાપમાનમાં પણ ઉમટી રહ્યા છે. ચારે બાજુ બરફ જોતા સહેલાણીઓ એનો આનંદ માણી રહ્યા છે. સતત ચાર દિવસથી લઘુત્તમ તાપમાન માઇનસમાં રહેતા સહેલાણીઓ સહિત સ્થાનિક લોકો શિયાળાની ગુલાબી ઠંડીમાં ઠરી ગયા છે. તો બીજી બાજુ બનાસકાંઠા જિલ્લામાં પણ શીત લહેર સાથે કાતિલ ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા હોવાથી દિવસભર ગરમ વસ્ત્રો અને તાપણાનો આશરો લેવા મજબૂર બન્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાન ગગડીને માઇનસ પાંચ ડિગ્રી નોંધાતા વાહનો સહિત બાગ બગીચા અને પાણીના પાત્રોમાં બરફ જામ્યો હતો. હોટલમાં રોકાયેલા પ્રવાસીઓ બરફ જોઈને રોમાંચિત થઈ ગયા છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી Mount Abu પહોંચેલા પ્રવાસીઓને કાશ્મીર, મનાલી જેવો અહેસાસ આબુમાં થઈ રહ્યો છે. વહેલી સવારે પ્રવાસીઓ ચાની ગરમ ચુસ્કીઓની મદદથી ઠંડીને હરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો કડકડતી ઠંડીના કારણે લોકોના જનજીવન પર અસર થઈ છે. ઠંડીને કારણે વૃદ્ધોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.